જય દ્વારકાધીશ મિત્રો, તમારા બધાનું સ્વાગત છે મારી ચેનલ પર. તો આજે આપણે જાણીશું દેવભૂમિ દ્વારકા નો ઈતિહાસ. તો મિત્રો, મારા આવા અવનવા વિડીયોઝ જો તમને ગમતા હોય તો લાઈક અને શેર કરો અને આવા જ બીજા વિડીયોના નોટિફિકેશન માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. Thank you. Bharat દેશના પશ્ચિમ ભાગમાં આવેલા ગુજરાત રાજ્યના દેવભૂમિ દ્વારકા જિલ્લાના ઓખા મંડળ દ્વારકા તાલુકામાં આવેલું પૌરાણિક સમયથી જાણીતું યાત્રાધામ તે જ તાલુકાનું મુખ્ય મથક છે. ભગવાન શ્રી કૃષ્ણની કર્મભૂમિ એવી આ દ્વારકા નગરી પ્રાચીન સમયથી અત્યાર સુધીમાં અનેક વખત જીર્ણોદ્ધાર પામી છે. વર્ષ બે હજાર તેરમાં દ્વારકા નગરને દેવભૂમિ દ્વારકા નામ આપી અલગ જિલ્લા તરીકે ઘોષિત કરાયું. અહીં દ્વારકાધીશનું મંદિર પાંચ માળનું અને ખૂબ સુંદર કોતરણીવાળું છે. સાહીઠ થાંભલાઓ પર ઊભા કરાયેલા આ મંદિરમાં ભક્તો વિશેષ સંરચના પ્રમાણે સ્વર્ગ દ્વારેથી પ્રવેશ કરે છે અને મોક્ષ દ્વારેથી મંદિરની બહાર નીકળે છે. દ્વારકાથી ત્રીસ કિલોમીટર દૂર બેટ દ્વારકા આવેલું છે, જે વૈષ્ણવ સંપ્રદાય માટે ખૂબ મહત્વ ધરાવે છે. દ્વારકાથી બોટમાં બેસીને જળમાર્ગે બેટ દ્વારકા જવાય છે. અહીંયા મહાપ્રભુજીની બેઠક તથા શ્રી કૃષ્ણ ભગવાનની પટરાણીઓના મંદિરો અને શંખ તળાવ આવેલા છે. દ્વારકા નગર એટલે કે દ્વારકાનું મહત્વ. ચાર ધામોમાંનું એક ધામ ભગવાન શ્રી કૃષ્ણ કાળિયા ઠાકોરનું ગામ એટલે દેવભૂમિ દ્વારકા, જ્યાંના કણ કણમાં શ્યામ નિવાસ કરે છે. એવી માન્યતા છે કે અહીં અસંખ્ય ભાવિક ભક્તો ભગવાનને પ્રેમથી યાદ કરે છે. દ્વારકા ભગવાન શ્રી કૃષ્ણની કર્મભૂમિ ગણાય છે. અયોધ્યા, મથુરા, માયા, કાશી, કાંચી, અવંતિકા, પુરી, ધારામતી ચૈવ સપ્તકા મોક્ષારયિકા. અર્થાત અયોધ્યા, મથુરા, માયાનગરી, કાશી, પુરી, ધારામતી એ સાત નગરીઓ મોક્ષ આપનારી છે. આ નગરી વિશેષ ધાર્મિક અને આધ્યાત્મિક મહત્વ ધરાવે છે. હિન્દુ ધર્મના ચાર ધામોમાં દ્વારકાનો પણ સમાવેશ થાય છે. દેવભૂમિ દ્વારકા જિલ્લામાં સ્થિત દ્વારકા એક મોટું નગર છે. અહીં હિન્દુ ધર્મના નાના મોટા અનેક મંદિરો છે. ગોમતી નદીના કિનારે વસેલું આ નગર હિન્દુ ધર્મનું પવિત્ર તીર્થ છે. દ્વારકા સાથે એક મોટું રહસ્ય જોડાયેલું છે. કહેવાય છે કે ભગવાન શ્રી કૃષ્ણના વૈકુંઠ ગયા બાદ તેમણે વસાવેલી દ્વારકા નગરી સમુદ્રમાં ગરકાવ થઈ ગઈ. આજે પણ ત્યાં તે નગરીના અવશેષો મળી આવે છે. તેનો ઇતિહાસ છે કે ભગવાન શ્રી કૃષ્ણે તેમના મામા અને મથુરાના અત્યાચારી રાજા કંસનો વધ કર્યો. આથી કંસના સસરા મગધનરેશ જરાસંઘ શ્રીકૃષ્ણ સાથે વેરભાવ રાખી અને યાદવો પર વારંવાર આક્રમણ કરવા લાગ્યા. આથી વારંવારમાં આક્રમણોથી વ્રજભૂમિની રક્ષા કરવા માટે ભગવાન શ્રીકૃષ્ણે નવા સ્થળે વસવાટ કરવાનો નિર્ણય લીધો. આ માટે તેમણે કુશસ્થળી પર પસંદગી ઉતારી. કુશસ્થળીમાં આવતા પહેલા શ્રીકૃષ્ણે કુશાદિત્ય, કર્ણાદિત્ય, સર્વાદિત્ય અને ગૃહાદિત્ય નામના અસુરો સાથે યુદ્ધ કરી અને તેમનો નાશ કરી અને સમુદ્ર તટ પર દ્વારકાનું નિર્માણ કર્યું. શ્રીમદ ભાગવત જણાવે છે કે દ્વારકાનું નિર્માણ કરતા પહેલા શ્રીકૃષ્ણે સમુદ્રને બાર યોજન જમીન આપવાની અને પાણીને ખસેડી લેવાની વિનંતી કરી. આથી સાગરદેવે જગ્યા આપી. ત્યાર પછી તેમણે દ્વારકાનું નિર્માણ કર્યું. ભગવાન શ્રીકૃષ્ણે દ્વારિકા નગરી વસાવી અને પોતાની પ્રવૃત્તિઓનું મુખ્ય કેન્દ્ર બનાવ્યું. શ્રીકૃષ્ણના જીવનની ઘણી મહત્વની ઘટનાઓ દ્વારકા નગરીમાં જ બની, જેમ કે રૂકમણી હરણ તથા વિવાહ, જામવતી, રોહિણી, સત્યભામા, કાલિંદી, મિગવિંદા, સત્યા, નાગજીની, સુશીલા માદ્રી, લક્ષ્મણા, દત્તાસુશલ્યા વગેરે સાથે વિવાહ, નરકાસુર વધ, પ્રાજ્યોતિષપુર વિજય, પારિજાત હરણ, બાણાસુર વિજય, ઉષા અનિરુદ્ધ વિવાહ, મહાભારત યુદ્ધ સંચાલન, દ્રૌપદીનું ચીરહરણથી રક્ષણ, શિશુપાલ વધ વગેરેનો સમાવેશ થાય છે. ભગવાન શ્રીકૃષ્ણના સમયમાં દ્વારકાથી ભૌતિક સમૃદ્ધિ સફળતાના શિખરે હતી. પાછળથી યાદવો ભોગવિલાસમાં ડૂબી જતા અનેક ઘટનાઓ બનવા લાગી, જેમ કે યાદવોએ પિંડતારણ ક્ષેત્રમાં રહેતા ઋષિઓને હેરાન કર્યા. આથી ઋષિઓએ યાદવોને શ્રાપ આપ્યો. ઋષિઓના શ્રાપથી શ્રાપિત યાદવો કાળક્રમે નાશ પામવા લાગ્યા અને ભગવાન શ્રીકૃષ્ણે પોતાની લીલા સંકેલવા માંડી. શ્રીકૃષ્ણ દ્વારકા પર આવનારા સંકટને પારખીને યાદવોને લઈ પ્રભાગ ક્ષેત્ર એટલે કે હાલના સોમનાથમાં રહેવા ચાલ્યા ગયા. બીજી બાજુ શ્રીકૃષ્ણે દ્વારકાને છોડી દેતા સમુદ્રના પાણી દ્વારકા પર ફરી વળ્યા. જાણે કે સમુદ્રે આપેલી ભૂમિ પાછી ન લઈ લીધી હોય. કાળાંતરે ધર્મરાજ યુધિષ્ઠિરે શ્રીકૃષ્ણના પ્રપૌત્ર વજુનાભને સુરસેન દેશનો રાજા બનાવ્યો. મોટા થયા બાદ વજ્રનાભ દ્વારકા આવ્યા અને તેમણે શ્રીકૃષ્ણની સ્મૃતિમાં એક સુંદર વિશાળ મંદિરનું નિર્માણ કર્યું, જે આજનું વિદ્યમાન જગમંદિર દ્વારકા. દ્વારકા જેના મંદિરથી પ્રખ્યાત છે એવું ભગવાન શ્રીકૃષ્ણનું દ્વારકાધીશનું મુખ્ય મંદિર છે, જે જગત મંદિર તરીકે પણ ઓળખાય છે. આ ભવ્ય મંદિર પાંચ માળનું છે તથા સુંદર કોતરણીથી સુશોભિત છે. આ મંદિરમાં કુલ સાઠ સ્તંભ છે, જેમાં પ્રવેશ કરવા માટે સ્વર્ગદ્વાર અને બહાર નીકળવા માટે મોક્ષદ્વારની વિશેષ સંરચના છે. પુરાતત્વ વિભાગના મંતવ્ય પ્રમાણે આ મંદિર લગભગ બારસો વર્ષ જૂનું છે. એક તાર્કિક અંદાજ મુજબ ભગવાન શ્રીકૃષ્ણના પ્રપૌત્ર વજ્રનાભે ઈસવીસન પૂર્વે ચૌદસોની આસપાસ અગાઉ સમુદ્રમાં ડૂબી ગયેલા મંદિરથી બચી ગયેલી છત્રી સ્થાપી હતી. જગ મંદિર દ્વારકામાં મુખ્ય શ્રી દ્વારકાધીશજીની મૂર્તિ કાળા પથ્થરોની બનેલી છે અને બે ફૂટ ઊંચી છે. આ રૂપમાં ભગવાને પોતાની ચાર ભુજાઓમાં શંખ, ચક્ર, ગદા, પહર ધારણ કરેલા છે. એવું માનવામાં આવે છે કે વિદેશી આક્રમણકારોથી બચવા પ્રાચીન મૂર્તિને દ્વારકાના સાવિત્રી નામના કૂવામાં સુરક્ષિત રાખવામાં આવી હતી. મંદિરમાં મૂર્તિ નહીં હોવાથી શ્રીમદ વલ્લભાચાર્યજીએ લાડવા ગામમાં રાખેલી મૂર્તિને લાવી અને મંદિરમાં સ્થાપિત કરી. રૂકમણીજી આ મૂર્તિની પૂજા કરતા હતા. એવું માનવામાં આવે છે કે સોળમી સદીમાં તુર્કીએ મંદિર પર આક્રમણ કરતા આ મૂર્તિને બેટ દ્વારકા લઈ જવામાં આવી છે અને સાવિત્રી કૂવામાંથી અસલી મૂર્તિ કાઢીને મંદિરમાં પ્રતિષ્ઠિત કરવામાં આવી. દ્વારકાધીશના મુખ્ય મંદિરોમાં દ્વારકાધીશ ઉપરાંત અન્ય ચોવીસ જેટલા મંદિરો આવેલા છે, જેમાં શ્રી શક્તિ માતાજી મંદિર, કુશેશ્વર મહાદેવ મંદિર, કાશી વિશ્વનાથ મંદિર, શ્રી કોલવા ભગત, શ્રી ગાયત્રી મંદિર, શ્રી પ્રદ્યુમ્ન મંદિર, શ્રી અનિરુદ્ધ મંદિર, શ્રી અંબા મંદિર, શ્રી પુરુષોત્તમ મંદિર, શ્રી દત્તાત્રેય મંદિર, શેષાવતાર શ્રી બલદેવ મંદિર, શ્રી દેવકી માતા મંદિર, રાધાકૃષ્ણ મંદિર, માધવરાય મંદિર, ત્રિવિક્રમ મંદિર, દુર્વાસા મંદિર, જાંબુવતી મંદિર, રાધિકા મંદિર, સત્યભામા મંદિર, સરસ્વતીજી મંદિર, લક્ષ્મીનારાયણ મંદિર, જ્ઞાન મંદિર, નારદપીઠ વગેરેનો સમાવેશ થાય છે. આ ઉપરાંત શારદાપીઠની પરંપરાના બે શંકરાચાર્યની પ્રાચીન સમાધિ પણ અહીં છે. શામળા ભગવાનનું મંદિર, સિદ્ધેશ્વર મહાદેવ, ભદ્રકાળી માતાજી મંદિર, કુકડશ કુંડ, ગાયત્રી શક્તિપીઠ, ભડકેશ્વર મહાદેવ વગેરે. હવે આપણે વાત કરીશું ગોમતી ઘાટ. દ્વારકાધીશનું મંદિર ગોમતી નદીના જ કિનારે છે. ગોમતી ઘાટ પરથી છપ્પન સીડીઓ ચડીને મુખ્ય મંદિરમાં પ્રવેશ કરી શકાય છે, જેને સ્વર્ગદ્વાર કહેવામાં આવે છે. ગોમતી નદીના સામેના કિનારે પંચાનંદ તીર્થ છે. આ સ્થળની વિશેષતા એ છે કે ચારે બાજુ સમુદ્ર હોવા છતાં તેના પાંચ કૂવામાં મીઠું પાણી મળે છે. પાંડવોએ આ કૂવાઓનું નિર્માણ કરાવ્યું હોવાનો ઉલ્લેખ છે. ગોમતી નદીનો જે સ્થળે સમુદ્ર સાથે સંગમ થાય છે તે સ્થળે સમુદ્ર નારાયણ અથવા તો સંગમ નારાયણ મંદિર છે. આ સ્થળ પાસે ચક્રતીર્થ આવેલું છે, જ્યાંથી ચક્રાંકિત શિલાઓ પ્રાપ્ત થાય છે. વિષ્ણુ પુરાણ અનુસાર ભગવાન વિષ્ણુએ અસુરોનો નાશ કરીને સુદર્શન ચક્રને આ સ્થળે પાણીમાં નાખી સ્વચ્છ કર્યું હતું.
ગોમતી કુંડ. દ્વારિકા નગરી જે નદી કિનારે વસેલી છે એવા દ્વારકાધીશ મંદિરની દક્ષિણે એક લાંબુ તળાવ, જે ગોમતી તળાવ તરીકે ઓળખાય છે, તે વિશેષ ધાર્મિક મહત્વ ધરાવે છે. ગોમતી તળાવની ઉપર નિષ્પાપ કુંડ છે, જેમાં ઉતરવા માટે સીડીઓની વ્યવસ્થા છે. નિષ્પાપ કુંડમાં પિતૃતર્પણ અને પિંડદાનનું વિશેષ મહત્વ છે. ગોમતી કુંડથી થોડે જ દૂર કૈલાશ કુંડ આવેલો છે. કૈલાશ કુંડનું પાણી ગુલાબી રંગનું છે. ત્યાં સૂર્યનારાયણનું સુંદર મંદિર આવેલું છે અને પાસે જ ગોપી તળાવ દ્વારકાનું એક ખૂબ જ પ્રસિદ્ધ તળાવ છે. ગોપી તળાવની આસપાસની માટી પીળી છે. આ માટીને ગોપીચંદન કહેવાય છે. ગોપીચંદનનો ઉપયોગ સૌંદર્ય વધારવા માટે થાય છે. ગોપી તળાવની આસપાસ મોર જોવા પણ મળે છે. બેટ દ્વારકા. દ્વારકા જતા શ્રદ્ધાળુઓ દ્વારા એવી માન્યતા છે કે બેટ દ્વારકાની યાત્રા વગર દ્વારકાની યાત્રા અધૂરી ગણાય છે. બેટ દ્વારકા જે જગ્યા છે જ્યાં ભગવાન શ્રી કૃષ્ણએ નરસિંહ મહેતાની હુંડી સ્વીકારી હતી. બેટ દ્વારકામાં પાંચ મોટા મોટા મહેલ છે. પ્રથમ મહેલ શ્રી કૃષ્ણનો છે, જે સૌથી ભવ્ય છે. તેની ઉત્તરે રૂકમણી તથા રાધા મહેલ, જ્યારે દક્ષિણે સત્યભામા અને જામવતીના મહેલ આવેલા છે. આ પાંચેય મહેલ અત્યંત સુંદર છે. બેટ દ્વારકા શંખોદ્ધાર તીર્થમાં રણછોડરાયજીની મૂર્તિ સ્વરૂપે ભગવાન દ્વારકાધીશ બિરાજમાન છે. પાછળથી મુખ્ય મંદિરની બાજુમાં જ લક્ષ્મીજી, સત્યભામા અને જાંબુવતીના મંદિરો પણ અલગથી બનાવવામાં આવ્યા છે. ચોમાસામાં દરેક અગિયારસે ભગવાન દ્વારકાધીશની સવારી નીકળે છે. મુખ્ય મંદિરમાં ભગવાન શ્રી કૃષ્ણની વ્યક્તિગત સેવા કરવાનું કાર્ય બે પટરાણીઓને સોંપવામાં આવ્યું હતું, જેમાં એક દિવસ લક્ષ્મીજીનો અને બીજો દિવસ સત્યભામાનો હોય છે. બેટ દ્વારકામાં જ આ શંખ તળાવ આવેલું છે. અહીં ભગવાન શ્રી કૃષ્ણએ શંખ નામના રાક્ષસનો વધ કર્યો હોવાની માન્યતા છે. શંખ તળાવના કિનારે શંખનારાયણનું મંદિર આવેલું છે. બેટ દ્વારકા ટાપુ પર ભગવાન દ્વારકાધીશજીના મંદિરથી લગભગ ત્રણેક કિલોમીટર દૂર હનુમાનજીનું મંદિર છે, જે હનુમાન દાંડી મંદિર તરીકે ઓળખાય છે. આ સ્થળે ભાવિકા રામભક્ત હનુમાનની સોપારીની માન્ય માનતા રાખે છે. આ સ્થળે હનુમાનજી પાતાળમાં રામચંદ્રજી લક્ષ્મણજીને લાવ્યા હતા એવી હનુમાન દાંડીની પૌરાણિક માન્યતા છે. દ્વારકાની આસપાસ દર્શન કરવા લાયક ઘણા સ્થળો છે, જેમાં નાગેશ્વર જ્યોતિર્લિંગ મંદિર મુખ્ય છે. દેશના દસ જ્યોતિર્લિંગ પૈકીના એક નાગેશ્વર મંદિરનો જીર્ણોદ્ધાર કરીને સ્વ ગુલશન કુમારના ટ્રસ્ટ દ્વારા રૂપિયા પાંચ કરોડના અંદાજિત ખર્ચે ભવ્ય મંદિર સંકુલ અને પંચ્યાસી ફૂટ ઊંચી શિવ પ્રતિમાનું નિર્માણ થયું છે. આ મંદિરની સ્થાપના વિશેની કથા એવી છે કે ભૂતકાળમાં અહીં સમુદ્ર કાંઠે આવેલા નવમા દારૂક નામના રાક્ષસ અને દારૂકા નામની રાક્ષસીનો આતંક હતો. દ્વારકાના આતંકથી પૂજાને બચાવવા નાગેશ નામના શિવભક્તે અહીં સરોવર કિનારે માટીનું શિવલિંગ બનાવી ભગવાન શિવજીની આરાધના કરી હતી. તો મિત્રો, આ હતો દેવભૂમિ દ્વારકાનો ઈતિહાસ. જો તમને મારી આ બધી ધાર્મિક વાતો ગમી હોય તો તમારા મિત્રો સાથે જરૂરથી શેર કરજો. Thank you for watching.